શહેરના ચંડોળા તળાવ પાસે રહેતી તેત્રીસ વર્ષની મહિલા સાથે ઘણું જ ડરાવનારી ઘટના ઘટી છે. મહિલાએ સાંજના સમયે ટ્રક ચાલક પાસે લિફ્ટ માંગી હતી. તેની સાથે તેની દોઢ વર્ષની દીકરી પણ હતી. જોકે ટ્રક ચાલકે અંધારાનો ફાયદો ઉઠાવી પહેલા મહિલા પર દુષ્કર્મ ગુજાર્યું અને તેની બાળકીને ફેંકીને તેની ઉપર ટ્રક ફેરવી દીધી હતી. ધોળકા પોલીસે બળાત્કાર અને હત્યા બાબતનો ગુનો નોંધી આરોપી ટ્રક ચાલક શ્રવણ ચૌહાણની ધરપકડ કરી છે. આ અંગે મળતી માહિતી પ્રમાણે શહેરના ચંડોળા તળાવ પાસે તેત્રીસ વર્ષીય પરિણીતા રહે છે. તેને પીપળજ ખાતે ભાડે ઘર લીધું હોવાથી તે શાહ આલમથી ત્યાં અવરજવર કરતી હતી. આ મહિલા દોઢ વર્ષની બાળકી સાથે પીપળજ ગઈ હતી અને ત્યાં કામ પૂર્ણ કરીને શાહ આલમ જવા નીકળી હતી. ત્યારે તેણે નારોલ તરફ જવા માટે રોડ પરથી પસાર થતા એક ટ્રક ચાલક પાસે લિફ્ટ માંગતા ચાલકને તેને મદદ કરીને ટ્રકમાં બેસાડી હતી. અંધારું હોવાથી ટ્રક ક્યાં જતો હતો તેની આ મહિલાને જાણ ન હતી. તેવામાં રાત્રે ટ્રક ચાલકે એક સુમસામ જગ્યાએ ટ્રક ઊભી રાખીને કેબિનના દરવાજા બંધ કરીને મહિલાને ધમકી આપીને તેના પર બળાત્કાર ગુજાર્યો હતો. બાદમાં આરોપીએ ત્યાંથી ટ્રક આગળ લઈ જતા વાહનોની અવરજવર અને લાઇટો દેખાતા મહિલાઓને તેને ત્યાં જ ઉતારી દેવાનું કહ્યું હતું. ત્યારે ટ્રક ચાલકે મહિલાને આ બાબતે કોઈને કહીશ તો તારી દીકરીને પતાવી દઈશ તેવી ધમકી આપી હતી. ટ્રક ચાલકે કેબિનનો દરવાજો ખોલીને મહિલાને ધક્કો મારીને ઉતારી દીધી હતી. તો હાલ અત્યારે આટલું જ. મળશું નવી અપડેટને નવા સમાચાર સાથે. ચેનલ સાથે જોડાયેલા રહો. અમારો વિડીયો પસંદ આવે તો એક લાઇક કરી દેજો. ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આવેલ બેલ આઇકનને દબાવી દો, જેથી તમને આવા જ નવા સમાચારોની અપડેટ મળતી રહે.